સુરતની નવી સિવિલમાં દાખલ દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. ખરેખર હાલમાં હોસ્પિટલની પરિસ્થિતિ એવી છે કે વોર્ડની બહાર બેડ મૂકી દર્દીઓને સારવાર આપવાની નોબત આવી પડી છે. વરસાદ વચ્ચે તડકો આવતા ડેન્ગ્યુના કેસોમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. સૂત્રોએ જણાવ્યું કે હાલ હોસ્પિટલમાં દાખલમાં 10માંથી 3 દર્દી ડેન્ગ્યુના છે. વોર્ડમાં દાખલ 10 દર્દીઓમાંથી 3 ડેન્ગ્યુના દર્દીઓ છે અથવા તેવા લક્ષણો સાથે છે. હાલમાં જ ડેન્ગ્યુના કારણે વધુ એક દર્દીનું મોત થતાં મૃત્યુ આંક 8 પર પહોંચ્યો છે. ત્યારે ડેન્ગ્યુના વધતા જતા કેસોને જોતા તંત્રે આ બાબતને ગંભીરતાથી લઈ તાકીદે ધોરણે કામગીરી કરવી જોઈએ. પુણા ગામના બાળનું પણ તાવમાં મોત નીપજ્યું હતું. મૂળ અમરેલીના ધારી તાલુકાના વતની સંદીપ ચૌહાણ હાલ પુણા ગામ ભૈયાનગર વિશ્વકર્મા સોસાયટીમાં બે પુત્રો સહિતના પરિવાર સાથે રહે છે અને સફાઈ કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે તેમનો એક પુત્ર રુદ્ર, જે 4 વર્ષની ઉંમરનો, ઘર પાસે આવેલ આંગણવાડીમાં અભ્યાસ કરતો હતો, જેને ત્રણેક દિવસથી તાવ આવી રહ્યો હતો અને ખાનગી હોસ્પિટલમાં તેની સારવાર પણ ચાલી રહી હતી. દરમિયાન શનિવારે સવારે તેને ઉલટીઓ થવા લાગી હતી અને તબિયત લથડી હતી, જેથી પરિવારજનો ખાનગી હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. Arvind Rathod, GTV news, Surat.